વડોદરા શહેરના રાવપુરા જૂની કલેક્ટર કચેરી પાસે સિટી સર્વેની ઓફિસના કમ્પાઉન્ડ ખાતે મોટું વૃક્ષ ધરાશયી થતાં બે લારીઓ દબાઈ. વડોદરા શહેર રાવપુરા જૂની કલેક્ટર કચેરી પાસે આવેલ સિટી સર્વેની ઓફિસના કમ્પાઉન્ડ ખાતે મોટું વૃક્ષ વહેલી સવારે ધરાશયી થતાં બે લારીઓ દબાઈ ગઈ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત રાજમાર્ગો પર વિવિધ વૃક્ષોની છટણી કરવામાં આવતી હોય છે, સાથે જર્જરિત ઇમારતોને પણ નોટિસ આપવામાં આવતી હોય છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા શ્રીમંત કામગીરીમાં નિષ્ફળ ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વરસાદ દરમિયાન અનેક વૃક્ષો ધરાશયી થતા હોય છે, પરંતુ છેલ્લા 3 દિવસથી વરસાદે વિરામ લીધા બાદ આજે રાવપુરા જૂની કલેક્ટર કચેરી સામે આવેલ સિટી સર્વેની ઓફિસના કમ્પાઉન્ડ ખાતે મોટું મહાકાય વૃક્ષ ધરાશયી થતાં ત્યાં ઊભી રહેલી લારીઓ દબાઈ ગઈ હતી. ઝાડ પડવાની ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગને જાણ કરવામાં આવતા તેઓ ફાયરની ટીમ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઝાડ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.